નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોક માતમ છવાયો, દિગ્ગજનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, ટાઇટેનિક અને અવતારના નિર્માતાનું નિધન. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે હોલિવૂડની દુનિયામાં એક ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. ટાઇટેનિક અને અવતાર જેવી બ્લોકબસ્ટર ફિલ્મોમાં બનાવનાર નિર્માતા જોન લેન્ડો હવે નથી રહ્યા. તેમણે ત્રેસઠ વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ઓસ્કાર વિજેતા નિર્માતા જોનના નિધનથી દુનિયાભરના તેમના ચાહકોને આંચકો લાગ્યો છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર લોકો તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. કહેવાય રહ્યું છે કે કેન્સરના કારણે તેમનું મોત થયું છે અને તેમને અનેક મહાન ફિલ્મ આપી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.